વડોદરાના ઉંડેરામાં કરંટ લાગતા શ્રમિકોના મોત થયા છે, જ્યાં પેટ્રોલ પંપનું કામ કરતા બે શ્રમિકોને કરંટ લાગ્યા. તે કામ સમયે જે છે કરંટ લાગ્યો હતો, તો હાઈટેન્શન લાઇનને અડી જતા આની આ ઘટના બની હતી.
કામ ચાલી રહ્યું છે. ત્યાં કામના અનુસંધાને સીડી અને એ લાવવા માટે રોડ ઉપરથી જ્યારે સીડી લાવી રહ્યા હતા તો કન્સ્ટ્રક્શન સાઇટના બે મજૂરોને કરંટ લાગેલો છે. બંને બિહાર વેસ્ટ ચાંપાનેરના રહેવાસી છે. પોલીસ કાર્યવાહી સ્વરૂપે અકસ્માત મોત દાખલ કરવાની તજવીજ અત્યારે ચાલુ છે. જે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે કે એન્જિનિયરિંગનું જે કામ કરે છે એ સ્વરૂપ એન્જિનિયરિંગ કરીને છે એના, હજી એ તપાસનો વિષય છે. બેઝ ઉપર તપાસ જ ચાલુ નથી થઈ, તપાસનો વિષય છે, તપાસમાંથી જે નીકળે છે. પ્રાઇમા ફેસી બેઝ ઉપર આવી લોંગ વ્હીકલની કે સીડી કે એવું કંઈ લાવતા પહેલાં થોડું આવું બધું ધ્યાન રાખવું પડતું હોય છે, પણ ઇન્વેસ્ટિગેશન મેક્સ it proof.
અહીંયા કંપનીના કોન્ટ્રાક્ટરના માણસો હશે અને એ લોકો પોતાની રીતે અહીંયા એમનો ગેટ ખોલી અને સીડી, હાઇટેડ સીડી છે એ લઈ અને લાઈન નીચેથી પસાર થતા હતા. એ દરમિયાન એ જે સીડી છે એ ઉપર ટચ થઈ ગયેલી જણાય છે અને એના કારણે એ બંનેને ઇલેક્ટ્રિક કરંટ ભારે લાગેલો છે. અમને જાણકારી જે અહીંયા લોકલ માણસ જે એમના સાથે હતા એમને જાણકારી આપી છે કે બિહાર સાઈડના. એકચ્યુઅલી તો જે લાઈન ઉપરથી પસાર થતી એ એમને ધ્યાન નથી રાખ્યું અને સીડી ઊંચી કરીને જતા હતા, એ લાઈન ટચ થઈ ગઈ. સેફ્ટીના સાધનોમાં શૂઝ હોય પણ આ જે 11,000નો લાઈનનો વોલ્ટેજ છે એટલે એ શૂઝ હોય તો પણ કરંટ.